મોઢેરા રોડ સ્થિત નીલકંઠ મહાદેવ મંદિરમાં યોજાયેલી સભામાં સ્થાનિકો મોટી સંખ્યામાં એકઠા થયા. સભામાં મોઢેરા ચોકડીથી નુગર બાયપાસ આઇકોનિક રોડ સામે એક સુરે વિરોધ દર્શાવવામાં આવ્યો. પ્લાનિંગ વગર અને કારણ વગરના આઇકોનિક રોડ બનાવ્યા પછી ગટર પાઇપલાઇનના બહાને રોડ રસ્તા તોડફોડ કરી 800 કરોડની તિજોરી તળિયા ઝાટક કરી દેવામાં આવશે જેવા આક્ષેપો કરવામાં આવ્યા. ગણપતિ કે નવરાત્રિ મહોત્સવમાં મહેમાન બનીને બોલાવવામાં આવતા નેતાઓ કે મંત્રીઓને સ્થાનિક સમસ્યાઓ બાબતે સવાલો અને માંગ કરવાની આદત પાડવાની હાંકલ કરવામાં આવી. પક્ષના નેતાઓને બદલે આત્મારામ કાકા અને ત્રિભુવન કાકા જેવા પ્રજાના નેતાઓને ચૂંટવા આહવાન કરવામાં આવ્યું. આ મુદ્દે મોઢેરા રોડ વિસ્તારમાં પૂર્વ કોર્પોરેટરો કે સંસદ હાજર નહીં રહી લુખ્ખા લુખ્ખા આશ્વાસનો આપતા હોવાની આંદોલન અગ્રણીઓ દ્વારા વ્યથા વ્યક્ત કરવામાં આવી. સાથોસાથ આગામી મહાનગરપાલિકાની ચૂંટણીઓમાં જે અમારી સાથે અમે એમની સાથેના નારા સાથે શાસક પક્ષને જાકારો આપવાનો હુંકાર ભરવામાં આવ્યો. ચૂંટણી ફંડ આપનારાઓના દબાણો તોડવાને બદલે વોટ આપી ચૂંટનાર આમ જનતાના દબાણો તોડી પાડનાર મહાનગરપાલિકા વિરુદ્ધ જનાક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. મોઢેરા રોડ પર બંને બાજુ 24 મીટરની મર્યાદા મુજબ દબાણો દૂર કર્યા પછી જ અન્ય વિકાસના કામો કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. આઇકોનિક રોડના બહાના હેઠળ સાંકડા બનતા મોઢેરા રોડને ટ્રાફિક અને અકસ્માતોથી બચાવવા ઉગ્ર જન આંદોલન છેડવાનો હુંકાર ભરવામાં આવ્યો છે.